એક સમય હતો જ્યારે ભગવાન રામ પિતાની આજ્ઞાનું પાલન કરી 14 વર્ષ માટે વનવાસ જતા રહ્યા. જો કે આ ઘોર કળિયુગ છે કે જ્યાં કેટલાક એવા સંતાનો પણ છે કે જ્યાં પિતાની હત્યા કરી રહ્યા છે. રાજ્યના કયા જિલ્લામાં બની છે આ ઘટના, જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
અમરેલીમાં તહેવારના ટાણે બાખડ્યા બે જૂથ. ગ્રામ પંચાયતની ચૂંટણીથી ચાલતો ડખો બન્યો ઉગ્ર. બે જૂથ વચ્ચેની હિંસક અથડામણમાં 25 લોકો ઈજાગ્રસ્ત. કોઈ વાતનું મનદુખ હોય તો તેને સમયાંતરે કહી દેવું જોઈએ, નહીતર તેના કારણે વાત એટલી હદે વણસી જતી હોય છે કે તેનો અંત અણધાર્યો અને અજુગતો આવે છે. કંઈક આવું જ જોવા મળ્યું અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના સલડી ગામમાં. વાસ્તવમાં વાત એમ છે કે દિવાળીના દિવસે જૂથ અથડામણની ઘટના સામે આવી હતી. જૂની ગ્રામ પંચાયતની ચૂંટણીના મનદુખને કારણે બે જૂથો વચ્ચે ભયંકર અથડામણ થતા ગામમાં તંગદિલીનો માહોલ સર્જાયો હતો.
તારીખ 20/10/2025ના રોજ લીલિયા પોલીસ સ્ટેશનના શિરડી ગામે એક જૂથ અથડામણની ઘટના બની હતી, જેમાં બે ફરિયાદ લેવામાં આવેલી છે. જેનામાં જે પ્રથમ એફઆઈઆર છે બીએનએસ સેક્શન 109 એટલે કે અટેમ્પ્ટ ટુ મર્ડર હેઠળ લેવામાં આવેલી છે, જેમાં ફરિયાદી ભૂપત જીવાભાઈ રામાણી છે અને કુલ 17 આરોપી છે, જેમાં પાર્થ અશોકભાઈ ડેર, અલ્પેશ ગોવિંદભાઈ ડેર, મહેશ ગોવિંદભાઈ ડેર, રણજીત મેહુરભાઈ ડેર, મિલન જગાભાઈ ડેર, મનુભાઈ દેહાભાઈ ડેર, જીતુભાઈ મનુભાઈ ડેર, ધર્મેશભાઈ વિક્રમભાઈ ભેડા, લલિતભાઈ ભૂરાભાઈ ડેર, પિન્ટુભાઈ ખોડાભાઈ ડેર, રમેશભાઈ લખુભાઈ ડેર, જગદીશભાઈ દડુભાઈ ડેર, ચંદુભાઈ દડુભાઈ ડેર, હરીશભાઈ દડુભાઈ ડેર, પરેશભાઈ ભૂપતભાઈ ડેર, પરેશભાઈ રાવતભાઈ ડેર અને ભવદીપભાઈ દિલીપભાઈ ડેર ઇન્ક્લુડેડ છે. આ ઘટના બનવા પાછળનું મુખ્ય કારણ એવું છે કે ગઈ ગ્રામ પંચાયતની જે ચૂંટણી થયેલી એનામાં જે પરિણામો આવેલા તેના અનુસંધાને બંને જૂથ, જે બંને ગ્રુપ છે એમની વચ્ચે મતભેદ થયેલા હતા અને તેના પરિણામ સ્વરૂપે આ ઘટના બનેલી હતી.
ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને લાંબા સમયથી મનદુખ. લાંબા સમયથી ચાલતા મનદુખે હિંસક સ્વરૂપ ધારણ કર્યું. ગામના બંને જૂથના લોકો મોટી સંખ્યામાં ભેગા થયા.
એકબીજા પર લાકડી અને પાઇપથી હુમલો કરવા લાગ્યા. આ અંગે લીલિયા પોલીસે બંને જૂથોની ફરિયાદને લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રથમ ફરિયાદ પટેલ સમુદાયની હોય અને 17 જેટલા આરોપીઓના નામ મારામારીમાં હોવાથી 16 જેટલા આરોપીઓને પોલીસે કાયદેસર અટકાયત કરી લીધી હતી. બાદમાં વધુ 9 આરોપી પકડાઈ ગયા છે, જેમની લીલિયા પોલીસે બે વાહનોની સાથે ધરપકડ કરીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મહત્વનું છે કે આ પહેલા 6 આરોપી ઝડપાયા હતા, તેનું પોલીસે સલડી ગામે જઈને રિકન્સ્ટ્રક્શન કર્યું હતું ને માણસોના ટોળે ટોળા આરોપીને જોવા ઉમટ્યા હતા. જ્યારે વધુ પકડાયેલા 9 આરોપીઓને પોલીસે આજે રિકન્સ્ટ્રક્શન કરીને ગુના સ્થળની તપાસ સાથે કેવી રીતે ઘટના ઘટી તે અંગેનું પંચનામું પોલીસે કર્યું હતું. આહિર સમાજના 17 આરોપીની સામે હત્યાના પ્રયાસની ગંભીર કલમો તળે ગુનો નોંધાયો છે, જ્યારે પટેલ સમુદાયના 8 આરોપીની સામે મારામારી, રાયોટિંગનો ગુનો નોંધાયો છે.
એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે એ બીએનએસ સેક્શન 115, 351, 352 અને રાઇટિંગના સેક્શન હેઠળ દાખલ કરવામાં આવેલી છે, જેમાં ફરિયાદી જગદીશ ઉર્ફે જગાભાઈ દડુભાઈ ડેર છે અને આરોપી પ્રજ્ઞેશ રમેશભાઈ રામાણી, વિજય રતિભાઈ અકબરી, અક્ષીલભાઈ દિનેશભાઈ રામાણી, કેવલભાઈ દિનેશભાઈ રામાણી, ચેતનભાઈ કનુભાઈ રામાણી, હર્ષદ બાવચંદભાઈ માંદડિયા, ભૂપતભાઈ જીવાભાઈ રામાણી, કનુભાઈ જીવાભાઈ રામાણી છે. આમાં જે પ્રથમ અટેમ્પ્ટ ટુ મર્ડરની ઘટના બનેલી છે એમાં કુલ 17માંથી જે 16 આરોપીઓ છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને જે બીજી ઘટના છે જેનામાં 8 આરોપીઓ છે એમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.
હાલમાં પોલીસે ગામમાં શાંતિ જાળવવા માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. પોલીસે બંને પક્ષોની ફરિયાદો લઈને વધુ કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી છે. જૂથ અથડામણ કરનારા લોકોને પકડીને બનાવ પાછળની સાચી હકીકત જાણવા માટે ઊંડી તપાસ પોલીસ કરી રહી છે. ફારૂક કાદરી, gujarat first, Amreli.